આકાશવાણી સમાચાર, રિદ્ધિ પંચાલ વાંચે છે. શરૂઆતમાં મુખ્ય સમાચાર. સંસદનું બજેટ સત્ર આગામી એકત્રીસમી જાન્યુઆરીથી શરૂ થશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે નવી દિલ્હીમાં સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ત્રેવીસ પુરસ્કારો અર્પણ કર્યા. ઇન્દોર અને સુરત દેશના સૌથી સ્વચ્છ શહેરો તરીકે જાહેર થયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે મહારાષ્ટ્રના નાસિક ખાતે રાષ્ટ્રીય યુવા મહોત્સવનું ઉદઘાટન કરશે. પ્રધાનમંત્રી આવતીકાલે મહારાષ્ટ્રમાં ત્રીસ હજાર પાંચસો કરોડ રૂપિયાથી વધુના વિવિધ વિકાસ પ્રોજેક્ટોનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ અયોધ્યાથી અમદાવાદની પ્રથમ ફ્લાઇટને લીલી ઝંડી દર્શાવી ઉદઘાટન કર્યું. કેન્દ્રીય રેલવે અને ઇલેક્ટ્રોનિક્સ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે દેશની પહેલી મેક ઇન ઇન્ડિયા ચીપનું ગુજરાતમાં બે હજાર ચોવીસમાં ઉત્પાદન થશે. સમાચાર વિગતવાર. સંસદનું બજેટ સત્ર આ મહિનાની એકત્રીસમી તારીખથી શરૂ થશે. સૂત્રોએ જણાવ્યું છે કે સત્ર આગામી નવમી ફેબ્રુઆરી સુધી ચાલશે. નાણામંત્રી નિર્મલા સીતારમન પહેલી ફેબ્રુઆરીએ વચગાળાનું બજેટ રજૂ કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધન કરશે અને તેની સાથે સત્રની શરૂઆત થશે. ઇન્દોર અને સુરતને આજે સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસમાં એક લાખથી વધુ વસ્તીની શ્રેણીમાં દેશના સૌથી સ્વચ્છ શહેરોનો એવોર્ડ મળ્યો છે. ઇન્દોરને સતત સાતમી વખત આ એવોર્ડ મળ્યો છે. આ જ શ્રેણીમાં નવી મુંબઈને ત્રીજું સ્થાન મળ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોના મંત્રી હરદીપસિંહ પુરી અને અન્ય અધિકારીઓની હાજરીમાં નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ત્રેવીસ એવોર્ડ્સ અર્પણ કર્યા. મહારાષ્ટ્રના સાસવડ, છત્તીસગઢના પાટણ અને મહારાષ્ટ્રના લોનાવલાએ એક લાખથી નીચેની વસ્તીની શ્રેણીમાં સૌથી સ્વચ્છ શહેરોમાં ટોચનું સ્થાન મેળવ્યું છે. દરમિયાન રાજ્ય કેટેગરીમાં સ્વચ્છતા માટે મહારાષ્ટ્રને પ્રથમ, મધ્યપ્રદેશને દ્વિતીય અને છત્તીસગઢને ત્રીજા સૌથી સ્વચ્છ રાજ્યનો એવોર્ડ મળ્યો છે. ઉત્તરપ્રદેશના વારાણસી અને પ્રયાગરાજે સૌથી સ્વચ્છ ગંગાનગરો તરીકે ટોચના સ્થાનો મેળવ્યા છે. સભાને સંબોધિત કરતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે કેન્દ્ર સરકાર અને અન્ય સંસ્થાઓએ દેશમાં સ્વચ્છ ભારત મિશનને એક લોક અભિયાન બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. તેમણે કહ્યું કે સ્વચ્છ ભારત મિશન લાખો લોકોને આજીવિકા પણ પ્રદાન કરે છે, જેઓ મિશન સાથે જોડાયેલા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ સ્વચ્છ ભારત મિશનમાં યોગદાન આપવા બદલ સફાઈ મિત્રોનો આભાર માન્યો હતો. વાઇબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણ પરિષદના બીજા દિવસે આજે semiconductor, electric vehicle, GIFT City, ઉદ્યોગ ચાર પોઈન્ટ બંદર આધારિત વિકાસ સહિતના વિષયો પર સેમિનાર યોજાયા. ગિફ્ટ સિટી અંગે યોજાયેલ સેમિનારને સંબોધતા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે ભારત વિકસિત પશ્ચિમ રાષ્ટ્ર અને દક્ષિણ એશિયા વચ્ચેનો સેતુ તરીકે ઉભરી રહ્યો છે, જેનો પ્રવેશદ્વાર ગિફ્ટ સિટી છે.
શ્રી સીતારમણે ગિફ્ટ સિટીમાં ચાલી રહેલ કામગીરી અને હાલના તમામ પ્રોજેક્ટ અંગે માહિતી પૂરી પાડી હતી. વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદના બીજા દિવસે આજે Building Works for Future Development Skills for Industries ચાર પોઈન્ટ વિષયક સેમિનારમાં કેન્દ્રીય શ્રમ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને જણાવ્યું હતું કે ગુજરાત જે આજે વિચારે છે તેનું દેશ આવતીકાલે અનુકરણ કરે છે. દેશના ઔદ્યોગિક વિકાસમાં ગુજરાતનું યોગદાન મહત્વનું છે, ત્યારે ગુજરાતે ઉદ્યોગોને સ્કિલ્ડ મેનપાવર પૂરો પાડવા માટે શૈક્ષણિક અને તાલીમ ક્ષેત્ર પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે મહારાષ્ટ્રના નાસિક ખાતે રાષ્ટ્રીય યુવા મહોત્સવનું ઉદઘાટન કરશે. સ્વામી વિવેકાનંદની જન્મજયંતિના દિવસે તેમના આદર્શો અને વિચારોને સન્માન આપવા માટે રાષ્ટ્રીય યુવા દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષે રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી વિવિધ જિલ્લાઓમાં યુવા બાબતોના વિભાગની તમામ ક્ષેત્રીય સંસ્થાઓ દ્વારા કરવામાં આવશે. દેશના મુખ્ય શહેરો અને સાતસો પચાસ જિલ્લા મુખ્યાલયોમાં માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવશે. આ વર્ષે રાષ્ટ્રીય યુવા મહોત્સવની વિષયવસ્તુ my Bharat Viksit Bharat at the rate બે હજાર સુડતાલીસ યુવાનો દ્વારા યુવાનો માટે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે મહારાષ્ટ્રમાં ત્રીસ હજાર પાંચસો કરોડ રૂપિયાથી વધુના મૂલ્યના બહુવિધ વિકાસ પ્રોજેક્ટોનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. શ્રી મોદી અટલ બિહારી વાજપેયી સેવાહી નવા શેવા અટલ સેતુનું ઉદઘાટન કરશે. શ્રી મોદીએ ડિસેમ્બર બે હજાર સોળમાં આ પુલનો શિલાન્યાસ કર્યો હતો. પ્રધાનમંત્રી સૂર્ય પ્રાદેશિક બલ્ક ડ્રિંકિંગ વોટર પ્રોજેક્ટનો પહેલો તબક્કો રાષ્ટ્રને સમર્પિત કરશે. એક હજાર નવસો પંચોતેર કરોડ રૂપિયાથી વધુના ખર્ચે વિકસિત આ પ્રોજેક્ટ મહારાષ્ટ્રના પાલઘર અને થાને જિલ્લાઓને પીવાના પાણીનો પુરવઠો પૂરો પાડશે, જેનાથી લગભગ ચૌદ લાખ વસ્તીને ફાયદો થશે. કાર્યક્રમ દરમિયાન તેઓ લગભગ બે હજાર કરોડ રૂપિયાના રેલવે પ્રોજેક્ટ રાષ્ટ્રને સમર્પિત કરશે. પ્રધાનમંત્રી ઉરણ રેલવે સ્ટેશનથી ખારકોપર સુધીની ઈએમયુ ટ્રેનને પણ લીલી ઝંડી બતાવશે. તેઓ Santacruz Electronic Export Processing Zone ખાતે જેમ્સ અને જ્વેલરી સેક્ટર માટે ભારત રત્નમનું ઉદઘાટન કરશે. શ્રી મોદી નમો મહિલા સશક્તિકરણ અભિયાનનો પણ પ્રારંભ કરાવશે. આ અભિયાનનો ઉદ્દેશ્ય મહારાષ્ટ્રમાં મહિલાઓને કૌશલ્ય વિકાસની તાલીમ અને ઉદ્યોગ સાહસિકતાના વિકાસના સંપર્કમાં આપીને સશક્તિકરણ કરવાનું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ આજે નવી દિલ્હીમાં અયોધ્યાથી અમદાવાદની ફ્લાઇટને લીલી ઝંડી બતાવીને ઉદઘાટન કર્યું હતું. ઇન્ડિગોની આ ફ્લાઇટ આજથી અમદાવાદ અયોધ્યા અમદાવાદ વચ્ચે અઠવાડિયામાં ત્રણ વખત મળશે. આ પ્રસંગે શ્રી સિંધિયાએ કહ્યું કે અયોધ્યાથી અમદાવાદની સીધી ફ્લાઇટ બંને શહેરના હવાઈ જોડાણને વધુ વેગ આપશે, કારણ કે આ બંને શહેરો સાચા અર્થમાં ભારતનું પ્રતિનિધિત્વ કરે છે. અમદાવાદ ભારતની આર્થિક તાકાતનું પ્રતીક છે, તો અયોધ્યા ભારતની આધ્યાત્મિક અને સભ્યતાની કુશળતાનું પ્રતિનિધિત્વ કરે છે. બંને શહેરો વચ્ચે હવાઈ જોડાણ થવાથી પ્રવાસનને વેગ મળશે. આ પ્રસંગે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને અમદાવાદના સાંસદ ડોક્ટર કિરીટ સોલંકી સહિત ઉત્તર પ્રદેશના મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કેન્દ્રીય રેલવે અને ઇલેક્ટ્રોનિક્સ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે દેશની પહેલી મેક ઇન ઇન્ડિયા ચીપનું ગુજરાતમાં બે હજાર ચોવીસમાં ઉત્પાદન થશે. વાયબ્રન્ટ ગુજરાત સમિટની દસમી કડીના બીજા દિવસે આજે સેમિકન્ડક્ટર એન્ડ ઇલેક્ટ્રોનિક્સ સેમિનારમાં સંબોધન કરતા શ્રી વૈષ્ણવે જણાવ્યું કે અમૃતકાળની આ પહેલી વાયબ્રન્ટ સમિટમાં થયેલ સમજૂતી કરાર થકી વિકસિત ભારત બનવાની શરૂઆત થઈ છે. વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાના પ્રધાનમંત્રીના સંકલ્પને સાકાર કરવા માટે સક્ષમ વ્યવસ્થા હોવાનું પણ તેમણે કહ્યું હતું. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતને સેમિકન્ડક્ટર એન્ડ ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદનનું વૈશ્વિક કેન્દ્ર બનાવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ સેમિનારમાં ગુજરાત સરકાર અને કોરિયન કંપની સિન્ટેક વચ્ચે કરાર થયા હતા. આ સાથે માઇક્રોન અને નેન્ટેક તથા સિસ્કો અને નેન્ટેક વચ્ચે સહભાગિતા માટેના કરાર થયા હતા. દિલ્હી અને ઉત્તર ભારતના કેટલાક અન્ય ભાગોમાં ભૂકંપના આંચકા આજે બપોરે બે વાગ્યાને પચાસ મિનિટે અનુભવાયા હતા. ભૂકંપનું કેન્દ્રબિંદુ અફઘાનિસ્તાનમાં હતું. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીના જણાવ્યા અનુસાર ભૂકંપની તીવ્રતા છ પોઈન્ટ એક હતી. અત્યાર સુધી કોઈ જાનહાનિ અને જાનમાલને નુકસાનના અહેવાલ નથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં તેમના નિવાસસ્થાને મુસ્લિમ સમુદાયના પ્રતિનિધિમંડળને મળ્યા હતા. વાતચીત દરમિયાન શ્રી મોદીએ પવિત્ર ચાદર અર્પણ કરી, જે અજમેર શરીફ દરગાહ ખાતે ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીના ઉર્સ દરમિયાન ચઢાવવામાં આવશે. રાષ્ટ્રીય તપાસ સંસ્થા એનઆઈએ દેશમાં આતંકવાદીઓ, આતંકી પ્રવૃત્તિઓ સાથે સંડોવાયેલ વ્યક્તિઓ અને દાણચોરો વચ્ચેની સાંઠગાંઠ તોડવા માટે દિલ્હી, હરિયાણા અને પંજાબના બત્રીસ સ્થળોએ દરોડા પાડ્યા છે. દરોડા આજે વહેલી સવારે રાજ્ય પોલીસ દળો સાથે સંકલનથી શરૂ થયા હતા. એનઆઈએના અધિકારીઓએ કુખ્યાત ગુનેગાર લોરેન્સ બિશ્નોઈ સાથે જોડાયેલ સભ્યોના સ્થળ પર તપાસ કરી હતી. ઉલ્લેખનીય છે કે એનઆઈએ દ્વારા લોરેન્સ બિશ્નોઈની માલિકીની ચાર મિલકતો જપ્ત કર્યા બાદ આ દરોડા પાડવામાં આવી રહ્યા છે. મલેશિયા ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટમાં ભારતની અશ્વિની પોનપ્પા અને તનિષા ક્રાસ્ટાએ વિમેન્સ ડબલ્સમાં વિશ્વની નવમા ક્રમાંકની માયુ માત્સુમોટો અને જાપાનની વાકાના નાગાહારાની જોડી સામે શાનદાર જીત નોંધાવી હતી. ભારતીય જોડીએ ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કરવા માટે એકવીસ ઓગણીસ, તેર એકવીસ, એકવીસ પંદરથી ત્રણ ગેમમાં રોમાંચક જીત મેળવી હતી. મેન્સ ડબલમાં સાત્વિક સાંઈરાજ રેન્કી રેડ્ડી અને ચિરાગ શેટ્ટીની બીજી ક્રમાંકિત જોડીએ પણ ફ્રાન્સના લુકાસ કોર્વે અને રોનન લાબાને એકવીસ અગિયાર, એકવીસ અઢારથી હરાવીને ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ચાર દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતના ભાગોમાં ગાઢથી અતિગાઢ ધુમ્મસ યથાવત રહેશે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ મધ્ય અને પૂર્વ ભારતના ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની આગાહી કરી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
સંસદનું બજેટ સત્ર આગામી એકત્રીસમી જાન્યુઆરીથી શરૂ થશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે નવી દિલ્હીમાં સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ત્રેવીસ પુરસ્કારો અર્પણ કર્યા. ઇન્દોર અને સુરત દેશના સૌથી સ્વચ્છ શહેરો તરીકે જાહેર થયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે મહારાષ્ટ્રના નાસિક ખાતે રાષ્ટ્રીય યુવા મહોત્સવનું ઉદઘાટન કરશે. પ્રધાનમંત્રી આવતીકાલે મહારાષ્ટ્રમાં ત્રીસ હજાર પાંચસો કરોડ રૂપિયાથી વધુના વિકાસ વિવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.